વર્ષ 2018માં વલસાડ જિલ્લાના Madhuban નગર અને રાયમલ ગામોને વિવિધ કારણોસર કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં સમાવેશ કરવામાં આવે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન પ્રમાણે સેલવાસમાં ત્રણેય ગામોનો સમાવેશ થનાર હતો.
ગુજરાત સરકારની અનેકવિધ કામગીરી અને વિકાસનો લાભ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના Madhuban નગર અને રાયમલ ગામોને પણ ખૂબ મળે છે. આ ગામોમાં વીજળી, પાણી અને ઉત્તમ આરોગ્યની સુવિધા મળે છે અને સાથે જ સ્થાનિક ખેડૂતોને પણ પૂરતી સુવિધા મળે છે, જેને પરિણામે ગ્રામજનો, સ્થાનિક પદાધિકારીઓ અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશમાં સમાવેશ કરવામાં નિર્ણયને રદ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
થોડા મહિના પહેલાં જે સંઘ પ્રદેશને અડીને આવેલા ગુજરાતના જે ગામો છે, Madhuban નગર, રાયમળ, એ ગામો સેલવાસમાં સમાવેશ થવાની વાતો, ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ ગઈકાલે પ્રેસ not જાહેર કરી અને જે ગામો છે એ ગામો હાલે ગુજરાતમાં જ રહેશે. અહીંના લોકો સાથે ચર્ચા માટે અમારી ઇન્ડિયાની ટીમ આવી છે, એમની સાથે વાત કરીશું. તેઓ શું કહેશે કે અહીંયા આગળ જે સમાવેશ થવાના ગામો અત્યારે ગુજરાતમાં જ રહેવાના છે, શું કહેશો એ માટે?
અમે ખૂબ નિરાશ હતા, કેમ કે અમને દાદરા નગર હવેલીમાં ભેળવવાના હતા. ત્યારે અમે બહુ નિરાશ થયા કે ગુજરાતવાળા શું અમને શા માટે નગર હવેલીમાં ગુજરાતથી વિખૂટા પાડીને નગર હવેલીમાં ભેળવવા માગે છે. તો અમે ખૂબ પ્રયત્ન કર્યા અને પ્રયત્ન અમે કલેક્ટરને આવેદન પણ આપ્યું અને આજે એનું ફળ અમને મળે છે, તો બહુ ખુશીનો માહોલ છે કે અમે બહુ બધા ગામના લોકો બહુ ખુશમાં છે કે અમને દાદરા નગર હવેલીમાં ભળવવાના નથી અને ગુજરાતમાંથી કાઢવાના નથી. એટલે
આપની સાથે ગામના ડેપોજી સરપંચ છે, એમની સાથે વાત કરું. મહેશભાઈ, શું કહેશો એ મુદ્દે તમને હાલે ગુજરાતમાં સમાવેશ છે અને જે નગરમાં નથી, શું કહેશો એ મુદ્દે તમારે?
સૌ પ્રથમ તો હું બધા ગ્રામજનોનો આભારી છું, કેમ કે પોતાનું હિતનું સમજીને દરેક કક્ષાએ લોકો પોતાની 100% હાજરી આપી અને તે બાદ જે મીડિયાએ અમને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી, જે અમને સહયોગ આપ્યો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ દરેક વખતે અમારી સાથે રહેલા એવા જીતુભાઈ એમએલએ અને જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભગવાનભાઈ બાત્રી અને તાલુકાના પંચાયતના સભ્ય શ્રી ગોવિંદભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને અમારી પડખે સતત રહ્યા.
આપણી સાથે અન્ય ભાઈ છે, વડીલ છે, એમની સાથે વાત કરીશું. વડીલ, જે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં ગામો જવાના હતા, હાલે ગુજરાતમાં જ રહેવાના છે, એ ખુશી માટે તમે શું કહેશો? કે
હવે આ બાબતમાં અમે ખૂબ જ ખુશી છે આપના માધ્યમથી. હવે આપના માધ્યમથી અમને જાણ થઈ કે આ ત્રણેય ગામમાં અત્યારે નગર હવેલીમાં સમાવેશ નથી કરવાના. એના માટે અમે ખૂબ જ સરકારને, મતલબ અમે સરકાર માટે તો ખૂબ જ આ સારો નિર્ણય કર્યો છે અમારા પબ્લિક માટે. આ નિર્ણય જે બી સરકારે લીધો છે ખૂબ સારો છે અને અમે આ નિર્ણયથી ખૂબ જ ખુશ છે.
આ હતા અહીંના જે મધુબન ગામના જે રહેવાસીઓ. એ હાલે તેઓ પહેલે અફવાઓ ચાલતી હતી અને જેઓ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં જોડાવાની વાતો ચાલતી હતી ત્યારે અહીંના જે લોકો હતા એ નાખુશ હતા. પરંતુ હાલે ગઈકાલે જ ધારાસભ્ય, જે સ્થાનિક ધારાસભ્ય જીતુ ચૌધરી દ્વારા પ્રેસ not જાહેર કરવામાં આવી હતી અને એમને દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે મધુબન નગર રાયમળ જે ગામ છે એ ગુજરાતમાં જ રહેશે, દાદરાનગરમાં ન જોડાશે. જેથી કરીને અહીંના જે લોકો છે એ પ્રેસ not જોઈને અને જે મીડિયામાં પ્રકાશિત થઈને અહીંના જે ગામના લોકો છે એ લોકો ખુશ જોવા મળી રહ્યા છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.